નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના આ વિડીયોમાં એરંડાના તાજા બજાર ભાવ જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. ધારી એક હજાર પંચાવનથી એક હજાર પંચાવન, વિરમગામ અગિયારસો નેવુંથી અગિયારસો અઠ્ઠાણું, ઉનાવા અગિયારસો એંસીથી બારસો દસ, સિદ્ધપુર અગિયારસો એંસીથી બારસો તેર, તલોદ અગિયારસો ચુમ્મોતેરથી અગિયારસો ત્યાસી, રાજકોટ અગિયારસો પચીસથી અગિયારસો નેવ્યાસી, પાટડી અગિયારસો સિત્તેરથી અગિયારસો પંચોતેર, હળવદ અગિયારસો ચાલીસથી અગિયારસો છ્યાસી, જેતપુર અગિયારસો દસથી અગિયારસો એકસઠ, જોટાણા અગિયારસો ત્યાસીથી અગિયારસો સત્યાસી, ઈડર અગિયારસો પંચ્યાસીથી અગિયારસો પંચાણું, મહેસાણા અગિયારસો સિત્તેરથી બારસો ચૌદ, આંબલીયાસણ અગિયારસો પંચોતેરથી અગિયારસો છ્યાસી, ચાણસ્મા અગિયારસો પાસઠથી અગિયારસો છન્નું, ડીસા અગિયારસો સિત્તેરથી બારસો, દાહોદ અગિયારસો દસથી અગિયારસો વીસ, બોટાદ આઠસો એકસઠથી અગિયારસો આડત્રીસ, જામજોધપુર એક હજાર એકથી અગિયારસો છપ્પન, રાપર અગિયારસો સત્તરથી અગિયારસો સિત્તેર, ભચાઉ અગિયારસો પચાસથી અગિયારસો નેવું, માણસા અગિયારસો બ્યાસીથી બારસો ત્રણ, દહેગામ અગિયારસો છાસઠથી અગિયારસો એંસી, રખિયાલ અગિયારસો સાઠથી અગિયારસો સિત્તેર, અમરેલી અગિયારસો પચીસથી અગિયારસો એકસઠ, વડગામ અગિયારસો પંચ્યાસીથી અગિયારસો પંચ્યાસી, બહુચરાજી અગિયારસો એંસીથી અગિયારસો છન્નું, જસદણ એક હજાર પચીસથી એક હજાર પચીસ, કલોલ અગિયારસો સાઠથી અગિયારસો છ્યાસી, વારાહી અગિયારસો સાઠથી અગિયારસો પંચોતેર, જામખંભાળિયા એક હજાર પચાસથી અગિયારસો સોળ, કાલાવડ અગિયારસો પચાસથી અગિયારસો સાઠ, પાંથાવાડા અગિયારસો એંસીથી અગિયારસો ત્રાણું, જાદર અગિયારસો પંચ્યાસીથી બારસો, ભીલડી અગિયારસો સાઠથી અગિયારસો પંચ્યાસી, ખેડબ્રહ્મા અગિયારસો પંચાવનથી અગિયારસો પાસઠ, હારીજ અગિયારસો સિત્તેરથી બારસો નવ, ભાવનગર આઠસો છવ્વીસથી આઠસો છવ્વીસ, ધાનેરા અગિયારસો પંચોતેરથી અગિયારસો પંચાણું, ભાભર અગિયારસો સિત્તેરથી બારસો એક, બાવળા એક હજાર ચોરાણુંથી અગિયારસો ઓગણસિત્તેર, લાખણી અગિયારસો એકાવનથી અગિયારસો બોતેર, દિયોદર અગિયારસો એંશીથી બારસો, થરાદ અગિયારસો સિત્તેરથી બારસો ત્રણ, રાહ અગિયારસો સાઠથી અગિયારસો સિત્તેર, વાંકાનેર અગિયારસો સાઠથી અગિયારસો સાઠ, વિજાપુર અગિયારસો સિત્તેરથી બારસો સાત, ગોઝારિયા અગિયારસો નેવુંથી અગિયારસો છન્નું, વિસનગર અગિયારસો પાસઠથી બારસો સાત, હિંમતનગર અગિયારસો સિત્તેરથી બારસો, શિહોરી અગિયારસો પંચાવનથી બારસો દસ, થરા અગિયારસો એક્યાસીથી બારસો દસ, મહુવા અગિયારસો સાતથી અગિયારસો સાત, ગોંડલ નવસો એકત્રીસથી અગિયારસો એક્યાસી, પાલનપુર અગિયારસો ચોર્યાસીથી અગિયારસો બાણું, કડી અગિયારસો પંચોતેરથી બારસો આઠ, કુકરવાડા અગિયારસો નેવુંથી અગિયારસો છન્નું, સાણંદ અગિયારસો સાઠથી અગિયારસો બોતેર, જામનગર એક હજાર પચાસથી અગિયારસો છોતેર, પ્રાંતિજ અગિયારસો સિત્તેરથી બારસો, પાટણ અગિયારસો એંશીથી બારસો સત્તર, ભુજ અગિયારસો એંશીથી અગિયારસો પંચ્યાસી.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.